ભૂસ્ખલનની ઘટનાને પગલે ત્યાં ફસાયેલ ગુજરાતીઓને રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે માધ્યમો સાથે વાતચીતમાં જણાવ્યું કે ઘટનાની જાણ થતાં જ રાજ્ય સરકારે ત્વરિત પગલાં લેતા જમ્મુ અને કાશ્મીરની સરકાર સાથે સીધો સંપર્ક સાધ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વ્યક્તિગત રૂપે આ સમગ્ર ઘટનામાં રસ દાખવ્યો હતો અને જમ્મુ કાશ્મીર સરકાર સાથે સંકલન કરી ફસાયેલ ગુજરાતીઓને સલામત સ્થળે ખસેડવાની વ્યવસ્થા સુનિશ્ચિત કરી હતી. મુખ્યમંત્રીએ ત્યાંના જિલ્લા કલેક્ટર તથા પોલીસ અધિક્ષક સાથે પણ સંપર્ક સાધ્યો હતો. gujarati ભાઈ બહેનો માટે રહેવા અને જમવાની યોગ્ય વ્યવસ્થા માટે યોગ્ય કાર્યવાહી કરવા સૂચના આપી હતી. રાજ્ય સરકાર હાલ પણ જમ્મુ કાશ્મીર સરકાર સાથે સતત સંપર્કમાં છે અને ફસાયેલા તમામ ગુજરાતીઓને સુરક્ષિત પરત લાવવાની દિશામાં તમામ જરૂરી પ્રયાસો ચાલી રહ્યા છે.
રામબાગ જમ્મુ કાશ્મીરની અંદર જે ભૂસ્ખલન થયું એ ભૂસ્ખલનના કારણે આપણા ગુજરાતીઓ ફસાયા છે એવા સમાચાર મળતાની સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈ અને ગૃહ વિભાગમાં માનનીય હર્ષભાઈ બંને હરકતમાં આવ્યા અને તરત જ જેવા સમાચાર મળ્યા એની સાથે જ જમ્મુ સરકાર, રાજ્ય સરકાર સાથે અને જે વિસ્તારમાં આ બનાવ બન્યો એ વિસ્તારની અંદર એસપી અને કલેક્ટર કચેરીનો સંપર્ક સાધી આ તમામે તમામ ગુજરાતીઓને બચાવી લેવા આવે છે. એમને રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા અને હવે એમને શિફ્ટિંગ કરીને ગુજરાત લાવવાની વ્યવસ્થા.